ભાવનગરનો એ કેસ જેમાં એક પિતાએ પોતાનો પરિવાર પતાવી નાખ્યો અને કેમ, કારણ શું નીકળ્યું? તો પોતાના નવ વર્ષના બાળકને, તેર વર્ષની છોકરીને અને પત્નીને મારવા પાછળ ઘરકંકાસનું કારણ સામે આવ્યું. ઘરકંકાસનું કારણ સામે આવ્યા પછી પોલીસે તપાસ કરી તો ખબર પડી કે શૈલેષ ખાંભલા, જેની આપણે વાત કરી રહ્યા છીએ, એ શૈલેષ ખાંભલા એ કોકના પ્રેમમાં હતા અને પ્રેમ પામવા માટે એ છોકરી સાથે રહેવા માટે પોતાના પરિવારને મારી નાખ્યો. એ છોકરી કોણ હતી, કેવી રીતના એ લોકો મળ્યા, શું હતું અને શું એ લોકો આટલા વર્ષથી જો પ્રેમમાં હતા તો પછી એ છોકરીનો પણ આમાં હાથ છે, આ મર્ડરમાં એનો હાથ છે કે કેમ, એ બધી જ તપાસ અત્યારે ચાલી રહી છે. પ્રશ્ન એ થાય છે કે બધા અલગ અલગ થિયરી બનાવી રહ્યા છે કે પ્રેમિકાને પામવા માટે જ્યારે આ શૈલેષ ખાંભલા આ બધું કરે છે તો એ પ્રેમિકા કોણ છે? નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. શૈલેષ ખાંભલા અને જે છોકરીની આપણે વાત કરી રહ્યા છીએ એ પોતે પણ વન અધિકારી જ છે, એટલે બીટ ગાર્ડ છે. જે તે સમયે બે હજાર બાવીસની આસપાસ એ બંને જણા મળ્યા હતા. કેવી રીતના મળ્યા હતા? તો ગીરમાં બંનેની પોસ્ટિંગ હતી. જ્યારે એ છોકરી હતી એ ત્યાં બીટ ગાર્ડ તરીકે ગીરમાં હતી અને જ્યારે શૈલેષ ખાંભલા જે છે એ આરએફઓ હતા ત્યાં. એટલે આરએફઓ અને બીટ ગાર્ડ એ બંને છેલ્લા કેટલાય સમયથી સત્તરમાં છોકરીની પોસ્ટિંગ ત્યાં ત્યાં થઈ હતી ગીરમાં. ગીરના ડેડકડી ગામમાં જ્યારે એ પોસ્ટિંગ થઈ હતી ત્યારે બે હજાર સત્તરથી બાવીસ સુધી એ લોકો સાથે હતા. બાવીસથી એ લોકોનો સંબંધ શરૂ થયો એવી અત્યારે થિયરી ચાલી રહી છે. એ સંબંધ બાદ એને જે આરએફઓ છે એટલે શૈલેષ ખાંભલા જે છે એની બદલી થઈ ગઈ પંચમહાલમાં. પંચમહાલમાં બદલી થયા પછી બંને દૂર જતા રહ્યા અને પછી આરએફઓએ પોતાની બદલી લઈ અને ભાવનગર આવી ગયા. અત્યારે જ્યારે ભાવનગરમાં બદલી થઈ ત્યારે પત્ની પણ આવ્યા સાથે. પત્ની સાથે આવ્યા એના પછી પત્નીને શંકા ગઈ હશે કે આમનું ક્યાંક ચક્કર ચાલે છે કે કોઈના સાથે પ્રેમમાં એ છે, એટલે પત્નીએ એવી જીદ કરી કે મારે તમારી સાથે જ રહેવું છે અને એના પછી આ ખૂની ખેલનો અંજામ આપ્યો. એ છોકરી માટે ભલે કંઈ પણ કહેવાતું હોય, એટલે બધા જે થિયરી બનાવી રહ્યા છે કે પ્રેમિકા કોણ છે, પ્રેમિકાના કહેવા પર શૈલેષ ખાંભલાએ પોતાના પત્નીને બાળકોને મારી નાખ્યા કે પછી એ પ્રેમિકા પણ આમાં સામેલ છે કે કેમ, એ બધી જ તપાસ જે છે એ પોલીસ કરશે. પોલીસ એના પછી આખી થિયરી સામે મૂકી દેશે કે એમાં પ્રેમિકાનો રોલ શું છે, શું નથી. આ તમને ડિટેલ એટલે આપી કારણ કે કેટલા વર્ષથી પ્રેમમાં હતા, કેમ આ બધું થયું એની જાણકારી આપવા માટે કહ્યું. બાકી એ પ્રેમિકાના કહેવા પર પણ જો શૈલેષ ખાંભલાએ આ કર્યું હોય તો એનાથી મૂરખ અને એનાથી મોટો ગુનેગાર કોઈ જ નથી. કોઈ તમને આવીને એવું કહે છે કે તમે તમારા જન્મ આપેલા બાળકોને મારી નાખો તો એ તમારો જીવ કેવી રીતના ચાલે? તમ તમારે એનો પ્રેમ પામવો છે, શું તમે અત્યારે જેલમાં રહીને એનો પ્રેમ પામી શકવાના છો? અત્યારે જે છોકરીની આપણે વાત કરી રહ્યા છીએ એ છોકરી સ્વીકારશે કે પોતાના આરએફઓ સાથે પ્રેમ સંબંધમાં હતી? બધી જ વસ્તુઓ અત્યારે તો નકારવા જેવી જ છે. અત્યારે સ્વીકાર્ય શું છે? તો ઘટના એ છે કે એક પતિએ માત્ર ને માત્ર પોતાની પત્ની અને બાળકોને એટલે મારી નાખ્યા કારણ કે એને કોઈ સાથે પ્રેમ હતો અને એ છોકરી સાથે જીવવા માંગતો હતો.
ઘરકંકાસથી લઈને અત્યારે જેટલી પણ ક્રાઇમની સ્ટોરીઝ આપણે વાંચીએ કે સાંભળીએ એમાં બધી જ જગ્યાએ લગ્ન પછીના અનૈતિક સંબંધો જે હોય છે એના કારણે ક્રાઇમ વધતા જઈ રહ્યા છે. આપણે સ્વીકારવું પડશે કે અનૈતિક સંબંધને કારણે લોકો શું કરી રહ્યા છે. અત્યારે આ એક જ કિસ્સો છે માત્ર, આના સિવાય અનેક કિસ્સા સુરત, અમદાવાદ, રાજકોટ બધી જ જગ્યાએથી રોજ આપણે સાંભળીએ છીએ કે લગ્ન પછી એક્સ્ટ્રા મેરિટલ અફેર જે થતા હોય છે એના કારણે લોકો ભાન ભૂલીને કશું પણ કરી રહ્યા છે, કોઈને મારવા પર આવી રહ્યા છે, મરવા પર આવી રહ્યા છે. નાના નાના બાળકોને શૈલેષ ખાંભલાએ મારી નાખ્યો છે. એ તમે વિચારો કે એને નવ વર્ષના પોતાના બાળકને, પોતાના વાલસોયાને મારતા જીવ કેમ ચાલ્યો હશે? માર્યા પછી એ પત્ની અને બાળકોને દાટીને આવે છે, દાટ્યા પછી એના ઉપર ગોદડા નાખે છે, માટી નખાવે છે અને પછી બે દિવસ પછી પોલીસ સ્ટેશન જાતે જાય છે. તમે વિચારો કે એની માનસ કેવું હશે એનું કે એ આ બધું જ કરવા માટે પહેલાંથી તૈયાર હતો. એને પ્રેમિકા સાથે રહેવું હતું કે કેમ, એ પ્રેમિકા કોણ છે કે કેમ, એ સંબંધમાં ક્યારે આવ્યા, એ બધાથી વધારે વિચારવાનું આપણે એ છે કે અનૈતિક સંબંધને કારણે લોકો શું કરી રહ્યા છે. સમાજ માટે આ દર્પણ સમાન છે, કારણ કે સમાજમાં આપણે જેટલા જેટલા આગળ વધીએ છીએ પાછળ ફરીને જોઈએ તો આવા કિસ્સા અનેક છે. પાછળ ફરીને જોઈએ તો ઘરકંકાસની બબાલ હોય કે માની લઈએ કે કોઈ સ્ત્રી આવું કરે છે તો સ્ત્રી પણ આવું કરતા પહેલાં સો વાર કેમ ન વિચારે, એ પુરુષ આવું કરે છે તો એ સો વાર કેમ ન વિચારે કે એનો સંબંધ, એનો પ્રેમ બધું જ બાજુ પર છે. એ નૈનાબેનને ડિવોર્સ આપી અને એને પ્રેમી સાથે રહી શકતો હતો, એ નૈનાબેનને છોડી અને એની પ્રેમી સાથે રહી શકતો હતો, પણ ના, એણે એવું ન કર્યું. એણે નૈનાબેન અને પોતાના બાળકોને મારી નાખ્યા. એનાથી મોટો ગુનેગાર કોઈ જ ન હોઈ શકે. એ ચાહે તો બધું કરી શકતો હતો. જે ડિટેલ અમને મળી છે એ પ્રમાણે એ સીધા આરએફઓ તરીકે ત્યાં લાગ્યા હતા, એટલે ઘણી બધી પરીક્ષાઓ આપી અને ઘણી મહેનત કરીને આરએફઓ બન્યા હશે. એ માણસ જે એક લેવલ પછી ઘણું ભણ્યો છે, બધું જ કર્યું છે અને છતાંય એ આ હદ સુધી આવે છે, તો આપણે એ વિચારવાનું છે કે એક સામાન્ય બાબત કોઈ માણસ મરવા મારવા પર કેવી રીતના આવી શકે છે. સમાજનું આ પ્રતિબિંબ છે. અત્યારે તો એ છોકરી કોણ છે એની બહુ થિયરીઓ ચાલી રહી છે કે એ પ્રેમિકા કોણ છે, પ્રેમિકાના કહેવા પર આવું કર્યું કે કેમ, કે પછી એ પ્રેમિકાએ આનો સાથ આપી અને આ બધું કરાવડાવ્યું કે કેમ, એ બધી જ થિયરીઓના જવાબ પોલીસ આપી દેશે. પણ આપણે એક થિયરીનો જવાબ આપવો પડશે કે સમાજમાં વધતી આ જેટલી માનસ આજે છે કે જેમાં તમે અનૈતિક સંબંધ બનાવો અને પછી પોતાના જ ઘરનાને મારી નાખો, પોતાના મા બાપ સામે તમે ક્રૂર થઈ જાઓ, પોતાના બાળકો સામે તમે ક્રૂર થઈ જાઓ, પત્ની અને પતિ સામે તમે જ્યારે ક્રૂર થઈ જાઓ, એનાથી ખરાબ શું હોઈ શકે, એના જવાબ આપણે શોધવા પડશે. બાકી ભાવનગરના કેસમાં તો અલગ અલગ અપડેટ આવતી રહેશે, એની કડીઓ જોડાતી રહેશે, એમ પોલીસ પણ અપડેટ આપતા રહેશે. પ્રેમિકા કોણ હતી કે પ્રેમિકાએ શું કર્યું એનાથી મહત્વનું એ છે કે એ શૈલેષ ખાંભલાનો જીવ કેવી રીતના પોતાના બાળકોને અને પોતાની પત્નીને મારવા માટે ચાલ્યો. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.